ઉત્તર પ્રદેશમાં ખેડૂતો પર થયેલા દમન અને કોંગ્રેસ નેતા પ્રિયંકા ગાંધીની અટકાયત મામલે સુરત જિલ્લા કોંગ્રેસ દ્વારા વિરોધ કરાયો હતો. બારડોલીના મુડિત પેલેસ નજીક જિલ્લા કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું. વિરોધ કરી રહેલા કોંગ્રેસી કાર્યકરોને પોલીસે ડિટેન કર્યા હતા. ઉત્તર પ્રદેશના ભાજપના મંત્રી અને તેમના પુત્ર દ્વારા ખેડૂતોની હત્યા મામલે વિરોધ કરવામાં આવી રહ્યો છે અને જે ઘટનાના ઘેરા પ્રત્યાઘાત સુરત જિલ્લામાં પણ પડ્યા હતા અને ઘટનાને વખોડી સુરત જિલ્લા કોંગ્રેસે બારડોલી ખાતે કાર્યક્રમ યોજ્યો હતો. ખેડૂતોની હત્યાના લખીમપુરમાં કોંગ્રેસના નેતા પ્રિયંકા ગાંધી ખેડૂતોને મળવા જતા તેમની પણ અટકાયત મામલે કોંગ્રેસે વિરોધ કર્યો હતો. બારડોલીના સરદાર પટેલ માર્ગ પર મુડિત પેલેસ નજીક સુરત જિલ્લા કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન કર્યું હતું અને કેન્દ્ર સરકાર વિરુદ્ધ નારેબાજી કરી કોંગ્રેસી કાર્યકરો રસ્તા પર બેસી ગયા હતા.
દેશમાં ખેડૂત વિરોધી નીતિ અને ત્રણેય જે કાળા કાયદાઓ ખેડૂતો પર થોપવામાં આવ્યા છે એ ઘટનાને સતત આઠ નવ મહિનાથી ખેડૂતો વિરોધ કરી રહ્યા છે, આંદોલન કરી રહ્યા છે અને એને સમર્થન આપવા માટે લખીમપુરમાં પણ ખેડૂતો જે રીતે આંદોલન પર અપવાસવારે બેઠા હતા અને ગૃહ રાજ્યમંત્રી અજય મિશ્રા અને એના દીકરાએ જે રીતે ખેડૂતો પર ગાડી ચડાવી અને હત્યા કરી છે અને માત્ર એ લોકોની હત્યા નથી કરી, આ દેશના બંધારણની પણ હત્યા કરી છે, લોકોની વાણી સ્વતંત્રતાની પણ હત્યા કરી છે અને ખેડૂતોનો જે આત્મા છે, દેશ ખેતી પ્રધાન દેશ છે, એને પણ કચડવાનો પ્રયાસ કર્યો છે. દેશમાં હિટલરશાહી શાસન, તાનાશાહી શાસન જે ચાલે છે એને પણ વખોડ્યો છે અને જ્યાં સુધી આ ખેડૂતોને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લડતા રહીશું. ખાસ કરીને કોંગ્રેસના નેતા પ્રિયંકા ગાંધીજી જે રીતે ખેડૂતોના પરિવારને અને એ લોકોની ઘટના જાણવા માટે લખીમપુર જવાનો પ્રયત્ન કર્યો અને એની જે અટકાયત કરી છે એ પણ નિંદનીય છે, એને વખોડીએ છે અને એના સમર્થનમાં આ આજે અમે કાર્યક્રમ આપવાના છીએ.
મુડિત પેલેસ નજીક સર્કલ પર જ કોંગ્રેસી કાર્યકરોએ ધરણા પર બેસી પ્લેકાર્ડ દર્શાવી વિરોધ દર્શાવ્યો હતો, જેથી પોલીસ સ્થળ પર પહોંચી ગઈ હતી અને સુરત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને ધારાસભ્ય આનંદ ચૌધરી, પ્રદેશ કોંગ્રેસ એસસી મોરચાના પ્રદેશ અધ્યક્ષ તરુણ વાઘેલા સહિત કોંગ્રેસી કાર્યકરોની અટકાયત કરી હતી. Yasir Kagzi, G twenty four news, Bardoli.